Arvali જિલ્લામાં અમુક જગ્યાએ શિફ્ટ વાઇઝ લાઇટ હોવાથી ખેતી માટે દિવસે વીજળી આપવા ખેડૂતોની માંગ. ત્યારે અરવલ્લીના ખેડૂતોને રાત્રિ દરમિયાન ખેતીની વીજળી આપતા દિવસ દરમિયાન વીજળી અપાય તેવી માંગ કરવામાં આવી છે. અરવલ્લીના ખેડૂતોને રાત્રિ દરમિયાન ખેતીની વીજળી અપાતા કડકડતી ઠંડી અને વન્ય પ્રાણીઓના ભય નીચે પાણી વાળવા મજબૂર. હાલ શિયાળાની કકડતી ઠંડી પડી રહી છે, ત્યારે ઘઉં, ચણા, હરિયાળી જેવા શિયાળુ પાકોને યોગ્ય પ્રમાણમાં પાણી પણ આપવું જરૂરી છે. ત્યારે ખેડૂતોને ખેતી માટે રાત્રે લાઇટ આપતા ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે, જેથી ખેડૂતોની દિવસે લાઇટ આપવા માંગ છે. અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ઘઉં, ચણા, દિવેલા, હરિયાળી, મરચા મબલખ વાવેતર કર્યું છે, તો મોંઘા ભાવનું ખાતર, રાસાયણિક દવા પણ આપી છે અને ખેડૂતોને ખેતી પાક માટે નિયમિત પાણી આપવું પડે એ જરૂરી છે. ત્યારે ખેતરમાં સિંચાઈ માટે વીજળી એ મુખ્ય સ્ત્રોત છે. હાલ ખેડૂતોની ખેતી માટે રાત્રિના સમયે વીજળી આપવામાં આવે છે, જેથી ખેડૂતોને કકડતી ઠંડીમાં ખેતરોમાં પાણી વાળવા માટે જવું પડે છે. એક તરફ હાલ થીજવતી ઠંડી, બીજી તરફ રોજ ભૂંડ જેવા વન્ય પ્રાણીઓનો પણ ભય રહે છે. ઘણી વખત નીલગાય અને ભૂંડ દ્વારા ખેડૂતો પર હિંસક હુમલો થાય છે અને જીવ પણ ગયા છે. આ બાબતને લઈને ખેડૂતોની ખેતી માટે દિવસે વીજળી આપવામાં આવે એવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. અલ્પેશ ભાટિયા સાથે Live24 News, Arvalli.